લોકો અનેક પ્રવાસન સ્થળોએ ફરવા જાય છે, ત્યારે Aravalli જિલ્લામાં આવેલો zanzari dhodh ખૂબ જ પ્રખ્યાત છે. દૂર દૂરથી લોકો આ ધોધને જોવા અને નદીમાં નાહવાની મજા માણવા આવતા હોય છે, પરંતુ જેટલી આ જગ્યા સુંદર છે તેટલી જ ખતરનાક છે. ભૂતકાળમાં અનેક લોકો zanzari ધોધમાં નાહવા માટે ગયા હતા અને પછી પાછા જ નથી આવ્યા. હાલમાં જ પોઈચાની નર્મદા નદીમાં 7 લોકોના ડૂબી જવાથી મોત થયા છે. ત્યારે Zee 24 કલાકની ટીમ zanzari dhodh ખાતે Reality Check કરવા માટે પહોંચી. જ્યારે અમારી ટીમ zanzari dhodh પહોંચી તો મોટી સંખ્યામાં લોકો નદીમાં ધુબાકા મારી રહ્યા હતા, પરંતુ zanzari dhodh પાસે એક પણ પોલીસ અધિકારી કે સિક્યોરિટી ગાર્ડ જોવા ન મળ્યા હતા. એટલું જ નહીં, કોઈ ડૂબવા લાગે તો તેને બચાવવા માટેના સુરક્ષાના સાધનો પણ જોવા ન મળ્યા હતા. ભૂતકાળમાં zanzari ધોધમાં અનેક લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે, તેમ છતાં હજુ પણ તંત્ર નિંદ્રાધીન છે. આ સમગ્ર મામલે Zee 24 કલાકની ટીમે ફરવા માટે આવેલા સહેલાણીઓ સાથે વાત કરી હતી. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ફરવા આવેલા સહેલાણીઓ.
ઉનાળાના સમયની અંદર ધોધ અને નદીની મજા માણવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ અહીંયા આવતા હોય છે. નદી સાથે કુદરતી સૌંદર્યની મજા માણતા હોય છે. તો કેટલાક સહેલાણીઓ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો અને શું નામ છે તમારું?
મારું નામ ખુશી છે અને અમે એરપોર્ટ સાઈડ હાંસોલ એરિયાથી આવ્યા છીએ.
તમને આ જગ્યાને કેવી રીતના ખબર પડી અને કેવી લાગી તમને આ જગ્યા?
અમને આ જગ્યા સોશિયલ મીડિયા થ્રુ ઇન્સ્ટાગ્રામથી ખબર પડી છે અને અમને આ જગ્યા સારી લાગી છે વ્યૂ વાઇઝ.
અહીંયા તમે આવ્યા, જો કે આટલું બધું પાણી છે, અહીંયા waterfall છે, છતાં કોઈ પ્રકારના સેફટી એને લગતું કંઈ જે સુવિધા હોવી જોઈએ નથી, કોઈ સિક્યુરિટી નથી. તમારું શું કહેવું છે?
હા, એ વાત જોવા જેવી છે કે અહીંયા કોઈ પ્યુન યા ચોકીદાર નથી યા પોલીસની સેફટી પણ નથી, જે હોવી જોઈએ આ waterfall માં.
તમારું શું નામ છે?
મારું નામ કશિશ છે.
ક્યાંથી આવ્યા છો?
એરપોર્ટ અમદાવાદ છે, હાંસોલ.
તમને ક્યાંથી ખબર પડી આ જગ્યાની?
સોશિયલ મીડિયાથી ખબર પડી.
સોશિયલ મીડિયાથી ખબર પડી.
ઇન્સ્ટાગ્રામ.
અહીંયા આવીને કેવું લાગ્યું તમને?
સારું છે વાતાવરણ. વ્યૂ સારું છે.
તો હવે છે અમદાવાદ દરિયાપુરની મદ્રેસામાં.